પીએમ મોદી રાજકોટની એઈમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી રાષ્ટ્રને સમર્પિત કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની જનતા માટે અનેક વિકાસ કાર્યો ભેટ લઈને 2 દિવસના પ્રવાસે આવનાર છે. વડાપ્રધાન શ્રી 25મી ફેબ્રુઆરીના રોજ રૂપિયા 1195 કરોડના ખર્ચે નવનિર્મિત 250 બેડની એઈમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી રાષ્ટ્રને સમર્પિત કરશે. રાજકોટના ખંડેરીમાં 201 એકરના વિશાળ પ્લોટ પર એઈમ્સ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે એઈમ્સ હોસ્પિટલના વિવિધ પ્રકલ્પોનું વડાપ્રધાન શ્રી ઉદ્ઘાટન કરશે.
ये हमारे लिए बहुत ही खुशी की बात है कि एम्स राजकोट ने 250 बेड मरीजों के लिए ऑलमोस्ट पूरी तरह तैयार कर लिए हैं और जल्दी ही हमारा सौभाग्य होगा कि हमारे माननीय प्रधानमंत्री जी इसका लोकार्पण करें, ताकि मरीजों को ये सुविधाएं मिलने हम मुहैया करा सकें।
આ હોસ્પિટલમાં સુવિધાની વાત કરીએ તો general medicine, surgery, gynaecology, paediatrics, ENT જેવા વિભાગોમાં 70 ડોક્ટર્સ, 28 રેસિડેન્શિયલ ડોક્ટર્સ અને 400 નર્સિંગ સ્ટાફ સહિતની ટીમ કાર્યરત અને સેવારત રહેશે. આ હોસ્પિટલમાં ચાર operation theatre, બે આઈસીયુ, 40 આઈસીયુ બેડ અને પોસ્ટમોર્ટમ માટે ત્રણ રૂમ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સાથે જ ગુજરાતની પ્રથમ compact VDRL lab, air ambulance સેવાઓ માટે હેલિપેડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે દર્દીઓ માટે સુલભતામાં વધારો કરશે. વધુમાં એઇમ્સ એ 40 કિલોમીટરની ત્રિજ્યામાં ઇમરજન્સી દવાઓની ડિલિવરી માટે ડ્રોન ઓપરેટર્સ સાથે ભાગીદારી કરી છે, જેની સફળતાપૂર્વક ટ્રાયલ પણ ડિલિવરી પૂર્ણ કરવામાં આવેલી છે.
भारत सरकार का प्रोजेक्ट आ गया है। अभी इससे क्या होगा कि भी जो पेशेंट है, अलग अलग बीमारियों के जो मरीज हैं, उनको भी अच्छा यहाँ पे ट्रीटमेंट होगा। गांव के लिए धंधा रोजगार सब मिला के हमारे लिए तो ये खुशी है कि भाई अभी वो भारत के हमारे माननीय श्री वડાप्रधान जी आ रहे हैं।
આ હોસ્પિટલ 1,58,879 ચોરસ મીટરમાં ફેલાયેલી છે, જેમાં 91,950 ચોરસ મીટર બાંધકામ પૂર્ણ થઈ ચૂક્યું છે. આ હોસ્પિટલમાં 15થી 20 સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગો, ઇમરજન્સી અને ટ્રોમા સુવિધાઓ, આયુષ અને આઈસીયુ જેવા વિભાગો ઊભા કરવામાં આવ્યા છે. સાથે જ મેડિકલ અને નર્સિંગ કોલેજ, હોસ્ટેલ અને ક્વાર્ટર્સમાં રહેવાની પણ સગવડ ઊભી કરવામાં આવી છે, જેનો લાભ સૌરાષ્ટ્રની સાથે ગુજરાતવાસીઓને પણ મળશે.